જય માતા, જય દ્વારકાધીશ મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે video આપણે રીંગણાના ઓરાનો છે, તો video ગમે તો video લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો હવે આપણે video સ્ટાર્ટ કરીએ.
ઓરોને તાપમાં શેકાવી નાખી. રીંગણાનો ઓરો ભરેલો ભરેલો આવડી. તો જો મિત્રો, આપણે હે ને આ ઓરો શેકવો હોય ને રીંગણાનો, તો આપણે તેલ થોડું થોડું કાસું શાકમાં નાખી તેલ લગાડી અને આવી રીતના કરીને તમે શેકો ને તો ઘાય ઘા ફટાફટ શેકાઈ પણ જાય. અને આપણે તો જો મિત્રો, આપણે આ બીજામાં પણ તેલ લગાડી લીધું. આ તેલ લગાડેથી શું ફાયદો, આ ઘાય ઘા આમ ફટાફટ ચાલ પણ ઉતરી જાય છે ને ફટાફટ શેકાઈ પણ જાય. આપણે ખાવાનું તેલ વાપરી લેવાનું, કપાસિયાનું ઘી, આપણું ઘરમાં ખાવાનું તેલ વાપરતા હોય ને એ તેલ વાપરવાથી આપણે આવી રીતના સાલ ફટાફટ ઉતરી જાય ને ફટાફટ આ હેકાઈ જાય. શેકતા કાંઈ વાર ના લાગે, ફટાફટ શેકાઈ જાય. આવી રીતના તમે નાખો ને એટલે પાંચ સેકન્ડમાં શેકાઈ જાય. પાંચ મિનિટમાં પાંચ સેકન્ડ થઈ ગયું. મિત્રો, આ હેકાઈ ગયા. આપણે તેલ લગાડીને શેક્યા. હા, અને આની સાર ફટાફટ ઉતરે ને અંદરથી ઓરો પણ મૂકે નહીં અને એમને એમ રોગી સાલ સાલ જ નીકળે. જો આવી રીતના તો તેલ લગાવીથી રોગી માથલી સાલ ફોતરી હોય ને એ જ ઉખડે, બાકી ના ઉખડે, ઓરો ના નીકળે. જો તેલ લગાડવાનો આ ફાયદો. તો મિત્રો હાલો, હવે આપણે ઓરા હેકી લીધા. હવે ડુંગળી, લસણ, આદુ, ટમેટું, ધાણા ભાજી બધું સુધારી લઈ પછી તમને બતાવી કેવી રીતના અમે બનાવી.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ બધું મસાલો કમ્પ્લીટ થઈ જાય એટલે તમને વિડીયોમાં બતાવી.
હા તો મિત્રો, આપણે હવે મસાલા બધા તૈયાર થઈ ગયા. આદુ, ધાણા ભાજી, લસણ, મરચું, ડુંગળી. હવે આપણે આને હરખું કરી નાખી મસાલો.
હવે આ બધું ચૂલા ઉપર કરવાનું છે ને,
ઇલેક્ટ્રિક
ઇલેક્ટ્રિક ચૂલા ઉપર કેટલીક વાર પછી કરવાનું છે.
ઘણી જ ફટાફટ.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હમણાં આ બધું જો કટિંગ કરી નાખે ને, આ આ બીજી વસ્તુ બધી કટિંગ થઈ ગઈ.
હમ
હવે આ ઓરાને શું કરવાનું હોય, ચમચીથી ચાકુડીથી કંઈક કરે છે તો થઈ જાય, પછી તમને વિડીયોમાં બતાવે. તો મિત્રો જો
હાલો, તો આપણામાં ત્રણ ચમચી મોટી તેલની નાખી લીધી. હજી થોડું.
ગેસ જો ધીમે ધીમે ચાલુ કરી દીધો.
હમ
અને આ બધા મસાલા પણ અહીંયા રાખી દીધા છે.
તેલ થોડાણું.
તેલ ઢોરાણું
હમ મસાલા અહીં પડ્યા બધા જો, આદુ, ધાણા જીરું, ટમેટું, મરચું.
બતાવી બતાવી.
આપણે એમાં જે તો મલક વસ્તુ નાખવાની હે બધી.
હા, હવે નાખ્યામાં કંઈક નાખવા માંડ્યો.
નાખો કે મંડાજી
તેલ થઈ ગયું.
હજી એટલું એમ ના થાય તેલ.
આના અહીં રાખી દીધું તો
હાલો, અહીંયા રાખી દો, અહીંયા રાખી દો.
હમ ઢોરાય નહીં.
રેડી.
એક તો આપણે હાંકડી બહુ
હા,
અને તમારા ટકા આડા આવતા હે,
મારા ટકા અડાતા હે.
તમારા ટકા અહીં અંધારું કરતા હે.
તો
હવે બીજો પેલા શું મસાલો નાખવાનો?
પેલા આપણે નાખવાનું હોય જીરું.
તો મિત્રો આપણે એક નાની ચમચી જો બતાવે તમને, આટલું જીરું નાખવાનું ઓરામાં, રીંગણાના ઓરામાં
હમ દોઢ ચમચી.
એક દોઢ ચમચી.
હમ
પછી
પછી નાખવાનું આપણે રાઈ, ઓલ રાઈ નહીં, ડુંગળી નાખવાની.
ડુંગળી
હા હા, ઝીણું કટિંગ કરેલ ડુંગળી નાખવાની.
ઝીણું કટિંગ કરેલું.
હા, ડુંગળી આપણે એકદમ લાલ કલર આવી જાય ને ત્યાં સુધી આને પકવવાની. હા, બરોબર.
તો વિડીયોમાં બન્યા રહ્યો, લાલ કલર આવી જાય ત્યાં સુધી.
હા,
હમ
તો મિત્રો હવે હજી આપણે થોડા ટમેટા ઓલા કામ મરચિયા નાખી દઈ.
મરચાં એડ કરી દીધા, એડ.
હા, એડ કરી દીધા, ટમેટા એડ કર્યા. પછી ત્યાંથી હાલતા આપણે લસણની પેસ્ટ, આદુની, થોડી વાર આને આપણે મિક્સ ચડવા દઈ. પછી આપણે ચટણી નાખશું.
મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આ બધું પાકી જાય એટલે તમને બતાવું.
હા, તો આપણે નાખવાનું થાય ફૂલું ત્યારે જો પેલા આપણે હળદર નાખીએ.
પેલા આના હળદર એડ કરી દે.
હા, પેલા થોડી હળદર નાખી દઈએ પેલા.
હા, હળદર એડ થઈ ગઈ મિત્રો.
હા, એડ થઈ ગઈ હળદર.
હવે ચટણી કઈ નાખવાની?
હવે ચટણી નાખવાની છે. તો મિત્રો આપણે બે ચમચી નાનકડી
નાનકડી ચટણીની એડ કરવાની.
ચટણી એડ કરવાની. તો અહીં તમારે હા, તો થોડું પાણી આપણે આમાં એડ કરી દઈએ, મસાલો પાકી જાય હાથો.
એટલે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે મસાલો પાકી જાય પછી તમને બતાવું આગળ.
તો આપણે આ વઘાર પાકવા માંડ્યો. હવે આપણે આમાં મીઠું ગરમ મસાલો ની નાખી દઈએ. એક ચમચી મીઠું નાખવાનું.
મીઠું એડ થઈ ગયું મિત્રો,
હા, મીઠું એડ થઈ ગયું. હવે ધાણા જીરું મસાલો એડ કરવાનો. જો કરી દીધો એક જ ચમચી.
મસ્ત વઘાર બન્યો છે.
હવે આપણે ગરમ મસાલો નાખવાનો છે.
અડધી ચમચી નાખવાનું હોય જાવ. તો હવે આપણે ઘડીક બે સેકન્ડ ફેરવી અને પછી ઓરો એડ કરશું તો મીઠું થઈ જાય બધાયમાં. તો આગની એડ કરીએ આપણે ઓરો.
તો એ ઓરો એડ કરો રીંગણાનો.
હા, હાલો આપણે કરવો જ છે ફટાફટ.
તો લાંબો video છે તો બીજું
હા હા તો મિત્રો હવે આ આટલો ચાર રીંગણાનો ઓરો છે.
આ ચાર રીંગણા આપણે શેક્યા
હા,
એ પણ એડ કરી દીધો. આમાં પાણી બાણી ન હોય ને,
ના આમાં પાણી ના હોય,
કમ્પ્લીટ હોય.
કમ્પ્લીટ આપણે થઈ જાય
તો મિત્રો વિડીયોમાં બનાવી રહ્યો, આપણે બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારે તમને બતાવું.
સારું. હા, તો ઓરો તો પાકી ગયો, ગેસ પણ બંધ કરી દીધો. હવે આપણે થોડીક વાર પછી નીચે ઉતારવું. આપણે ધાણા ભાજી એડ કરવાની બાકી છે, પણ હું રોટલો ઘડું.
બાજરાનો રોટલો ઘડાઈ જાય પછી
હો, રોટલો ઘડી લઉં તો હું તમને દેખાડું. તો હાલો મિત્રો આપણે હા હા.
ધાણા ભાજી એડ કરી દીધી. ધાણા ભાજી પણ એડ થઈ ગઈ. અને મિત્રો આપણે